કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેક કાપી હિયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી થઈ હતી, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા બહેરા મૂંગા વિદ્યાલયના બાળકો કે જે સાંભળી શકતા નથી તે સાંભળી શકે તે માટે ઇયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અહીં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ત્યારબાદ અહીં અભ્યાસ કરતા તમામ બાળકોને સાંસદના ફંડમાંથી 13 લાખના here એવ્યુ ઇન્સ્ટ્રુમેન્ટ આપવામાં આવ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રસંગે જે દિવ્યાંગ બાળકો છે, જે સાંભળી નથી શકતા, તેમને એમને હિયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટ આપીને એમનું મેં વિતરણ કરીને બાળકો સામાન્ય માણસોની જેમ સામાન્ય બાળકોની સાથે રહી શકે, જીવી શકે, અભ્યાસ કરી શકે અને અભ્યાસમાં આગળ આવી શકે એ હેતુથી મેં બાળકોને અમારી ગ્રાન્ટમાંથી, એમપી ફંડમાંથી બાળકોને ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે. 111 બાળકોને લગભગ ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે અને બાળકો સામાન્ય જિંદગી જીવે અને બાળકો અભ્યાસમાં આગળ આવી અને પોતાનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી સાથે સંબંધિત કાર્યક્રમમાં સંગઠિત રીતે સાંભળવાની ક્ષમતા વિહોણા બાળકોને સહાય કરવા માટે હિયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગમાં સાંસદ, જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમણે બાળકો સાથે કેક કાપી તેમને અભિનંદન આપ્યા અને આ ઇન્સ્ટ્રુમેન્ટને વિતરણ કર્યું હતું. આ હિયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરીને દિવસને વધુ વિશેષ બનાવવામાં આવ્યું હતું. આ ઉદાત્ત કાર્ય દ્વારા લોકોને શ્રેષ્ઠ શિક્ષણ અને મદદ પૂરી પાડવા માટેની bjpની પ્રતિબદ્ધતા દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.